Welcome to Chetus Kitchen. તો આજે આપણે મસાલા ભાખરી બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા 3 ભાખરી થાય એટલો લોટ લીધો છે. આશરે 1.5 કપ જેટલો અહીંયા લોટ છે, એ ઝીણો જ લોટ લીધેલો છે. જે આપણે રોટલી બનાવીએ છીએ એ જ લોટ અહીંયા આપણે લીધેલો છે. અને અહીંયા આપણે ઝીણો લોટ લીધો છે. અહીંયા આપણે ધાણા ભાજી, લીલા ધાણા લીધા છે અને 1 ચમચી જેટલા સફેદ તલ લીધા છે. અને અહીંયા આપણે 1 ચમચી જેટલી કસૂરી મેથી લીધી છે. અને આ મીઠું છે. બાકી મસાલાની અંદરથી જે મસાલાની જરૂર પડશે એનો ઉપયોગ કરી અને આપણે મસ્ત એવી ટેસ્ટી મસાલા ભાખરી બનાવશું. તો અહીંયા આપણે 1.5 કપ જેટલો લોટ લીધો તો એ ચાળીને જ લીધો હતો. તો અહીંયા આપણે હવે કસૂરી મેથી ઉમેરી દેશું, સફેદ તલ પણ ઉમેરી દેશું, લીલા ધાણા પણ ઉમેરી દેશું, સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરી દેશું. અહીંયા આપણે 5 ચમચી જેટલી હળદર ઉમેરશું, અડધી ચમચી જેટલું લાલ મરચું પાવડર, જે પ્રમાણે તીખાશ ખવાતી હોય એ પ્રમાણે ઉમેરવાનું. અહીંયા આપણે આ કાશ્મીરી લાલ મરચું ઉમેર્યું છે એટલે તીખું નહીં થાય. 5 ચમચી જેટલી હિંગ ઉમેરશું, અડધી ચમચી જેટલું જીરું ઉમેરશું, અડધી ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરશું. અહીંયા આપણે 1.5 ચમચા જેટલું તેલ ઉમેરશું. 1.5 નાનો ચમચો છે આપણો. મોણને સરસ આપણે મિક્સ કરી દઈશું. મોણ વ્યવસ્થિત ભાખરીમાં હોય ને તો જ ભાખરી વ્યવસ્થિત થાય છે. તો મોણને એકદમ સરસ ભેળવી લેવાનું લોટ સાથે અને મસાલો પણ સરસ મિક્સ થઈ જશે. તો આવી રીતે મુઠ્ઠી વાળીએ તો મુઠ્ઠી બંધાઈ જાય અને થોડી ખુલી પણ જાય એવું આપણે મોણ દેવાનું ભાખરીમાં. તો ગુજરાતીઓની ફેવરિટ એવી ભાખરી આજે આપણે મસાલા ભાખરી બનાવીએ છીએ. તો બહુ ઢીલો પણ નહીં અને કઠણ પણ નહીં એવો લોટ આપણે બાંધી લેવાનો છે. ભાખરીનો લોટ હંમેશા કઠણ જ હોવો જોઈએ. જો ઢીલો થઈ જાય તો એ ભાખરી સારી નથી થતી. થોડું થોડું પાણી ઉમેરીને સરસ કઠણ એવો લોટ બાંધી લેશું આપણે. તો આટલો કઠણ આપણે લોટ બાંધવાનો હોય છે. તો અહીંયા આપણો લોટ બંધાઈ ગયો છે. તો સાઈડ ઉપર આપણે તાવડી તપવા મૂકી દેશું અને સરસ આપણે ભાખરીને બનાવી લેશું. આપણે આ સાઈઝનો લુઓ લઈ અને ભાખરીને વણી લેશું.
આવી રીતે આમ કરી થોડી વણી અને પછી પાછળની સાઈડ ચેન્જ કરી અને વાળી લેવાની અને પછી ભાખરીને વણવાની. તો મસ્ત એવી આપણી ભાખરી તૈયાર થાય છે. ભાખરીનો લોટ કઠણ હોય એટલે સાઈડ તો થોડી થોડી ફાટશે, એટલે આવી રીતે પાછું જોઈન્ટ કરતું જવાનું, દબાવતું જવાનું. સેજ સેજ આપણે દબાવતા જાય એટલે સરસ પાછી થતી જાય. આટલી થિકનેસવાળી આપણે ભાખરી વણવાની છે. સાઈડ ઉપર આપણે ગેસ ઉપર તાવડી પણ તપવા રાખી દીધી હતી. તો હવે આપણે એમાં ભાખરીને ઉમેરી દઈશું. બહુ ફાસ્ટ ગેસ પણ નહીં, બહુ મીડિયમ પણ નહીં, એવા ગેસ ઉપર આપણે ભાખરીને પકાવવાની છે, એટલે કે ચોળવવાની છે. તો આ ભાખરી થશે ત્યાં બીજી ભાખરીને આપણે વણી લેશું. તો સેમ એ જ રીતે આપણે લુવું તૈયાર કરવાનું છે. થોડું વણી અને પાછી પાછળની સાઈડ પલટાવી અને વાળી લેવાની ભાખરીને આવી રીતે. હવે પાછી આપણે વણી લેવાની. સેમ આ જ રીતે બધી ભાખરી વણી અને પકાવી લેવાની છે. તો હવે ઓલી સાઈડ આપણે ભાખરીને બીજી સાઈડ પલટાવી લેશું, એટલે કે વાળી લેશું. હજી આપણે એને થવા દેવાની છે. આ ભાખરી તમે ચા સાથે, દૂધ સાથે પણ ખાઈ શકો અને બાળકો ટમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકે છે. આ તમે નાસ્તા બોક્સમાં પણ આપી શકો છો. સવારના નાસ્તામાં પણ ચાલે અને સાંજના જમવામાં પણ આ ભાખરી ખૂબ ખાવાની મજા આવે છે. બધી સાઈડ આવી રીતે ફેરવતા ફેરવતા ભાખરીને મસ્ત એવી પકાવી લેવાની છે.
લાસ્ટમાં આપણે થોડી ગેસ ઉપર આવી રીતે પકાવી લેવાની, ફેરવતું જવાનું, નહીંતર એ બળી જાય. બધી સાઈડ આવી રીતે ફેરવતું ફેરવતું ભાખરીને સરસ પકાવી લેવાની. જો આવી રીતે તો મસ્ત એવી ફૂલી જશે. તમને ફૂલેલી ન ફાવતી હોય, તમારા ઘરમાં એવી રીતે ન ખવાતી હોય તો એમાં કાપા પાડી દેવાના, તો એ ભાખરી નહીં ફૂલે. મારા પરિવારની અંદર આવી ફૂલેલી ભાખરી ભાવે છે એટલે અમે આવી રીતે બનાવીએ છીએ. તો આવી રીતે એકદમ ગેસ આટલો ધીમો રાખી અને સરસ ભાખરીને શેકી લેવાની. તો સેમ આ જ રીતે બધી ભાખરી આપણે તૈયાર કરશું. તો આ ભાખરી તૈયાર થઈ ગઈ છે અને આપણે લઈ લઈશું બહાર. તો બીજી ભાખરીને પણ સેમ એ જ રીતે આપણે પકાવી લેશું. આપણે દેશી ઘી લગાવી દઈશું સરસ. તો આપણી બીજી ભાખરી પણ સેમ એ જ રીતે તૈયાર થઈ ગઈ છે. તો તૈયાર છે અહીંયા આપણી ટેસ્ટી એવી ગુજરાતીઓની ફેવરિટ એવી મસાલા ભાખરી. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.